ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
કલાને શિલ્પકારની જેમ આકાર આપનાર, સ્વભાવને ફૂલની જેમ સુંદર બનાવનાર, દરિયા જેવી દુનિયામાં સાચો કિનારો બતાવનાર, દીવો હોય પણ દીવાની સકારાત્મક જ્યોત જલાવનારા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. સંસારની અંદર કોઈ પણ વ્યક્તિ એવો તો ન જ હોય કે જેના જીવનમાં કોઈ કષ્ટ, દુઃખ કે સંકટ ન આવ્યા હોય. માણસ આખો હચમચી ઉઠે એવા ઝંઝાવાતો પણ પોતાના જીવનમાં સર્જાતા હોય છે. એવા અવસરે વ્યક્તિને ટકી જવા માટે કોઈ સક્ષમ આધારની જરૂર પડતી હોય છે, જેના સહારે વ્યક્તિ સળગતી સમસ્યાનો પેલે પાર પહોંચી શકે છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા આવો એક સક્ષમ આધાર છે. અનેકાનેક લોકો પૂજ્ય બાપજી દાદાની અલૌકિક સહાયથી વિપત્તિના સાગરને પાર પામ્યા હતા, પાર પામે છે અને પાર પામશે. વાત એક શ્રાવકની છે, જેમની અત્યારે ઉંમર 72 વર્ષની છે. રહેવાનું વડોદરામાં. કર્મના સંયોગ એવા કે નાના પરિવારના બધા જ સદસ્યોએ આંખ મીચી દીધી, કાકા એકલા બાકી રહ્યા. કર્મની વિચિત્રતા એવી કે અન્ય જે પણ સગા સંબંધી હતા તે બધા નામ માત્રના. તેમને કાકા જોડે કાંઈ લેવા દેવા નહીં. પોતાની મૂડીમાં એક મકાન સિવાય કાકા પાસે બીજું કાંઈ નહીં. છેલ્લા ઘણા વર્ષોથી કાકા પોતાનું મકાન વેચવાનો પ્રયત્ન કરતા હતા, પણ કોઈ પણ પ્રકારનો મેળ પડતો ન હતો. કાકાએ મકાન વેચવાના ભરપૂર પ્રયત્નો કર્યા હતા. જાહેરાતો કરાવી, દૂરના સંબંધીઓને જણાવ્યું, દલાલોને વાત સોંપી વગેરે બધું જ કરી લીધું. બધા પ્રયત્નોની નિષ્ફળતાથી કાકા સતત ચિંતામાં રહેતા. સાવ જ એકલા માણસ આ મોટી સમસ્યાથી ઘેરાઈ ગયા હતા.
પોતાના જીવનના વિકટ સમયે પરમ પૂજ્ય પન્યાશ્રી રાજરત્ન વિજયજી મહારાજાના ભક્ત એવા એક ભાગ્યશાળીએ તેમને વાલવોડ તીર્થ બિરાજમાન પરમ પૂજ્ય બાપજી દાદાના પ્રભાવની વાત જણાવી. તેમણે જણાવ્યું કે તમે પૂજ્ય બાપજી દાદાની આગળ તમારી અરજી મૂકી આવો, હું ચોક્કસ કહું છું કે તમારું કાર્ય થઈ જ જશે. આગંતુક ભાગ્યશાળીની વાત કાકાના મનમાં ઠસી ગઈ. કાકાએ વાલવોડ જવાનું નક્કી કર્યું. ગુરુવારના દિવસે વડોદરાથી રિક્ષામાં વાલવોડ પહોંચ્યા. પૂજ્ય દાદા પાસે પહોંચ્યા ત્યારે તેમને એવી અનુભૂતિ થઈ કે પૂજ્ય દાદા એમની રાહ જોઈ રહ્યા હતા. ખૂબ જ ભક્તિભાવ સાથે પૂજ્ય બાપજી દાદાની તેમણે આરાધના કરી. ત્યાં દૂર દૂરથી ભક્તોને આવેલા જોઈને તેમની શ્રદ્ધા બમણી થઈ ગઈ. ત્યાંના પૂજારીને એમણે પૂછી પણ લીધું કે ગુરુવારના દિવસે અહીં ભક્તોનો મેળો ભરાય છે? પૂજારીએ સ્મિત સાથે જવાબ આપ્યો, હા. કાકાએ પણ ગુરુવારના વાલવોડ તીર્થ દર્શન કરવા શરૂ કર્યા. આવવા જવાનું સાધન નહીં, કોઈ સ્વજન નહીં, એટલે રિક્ષાવાળાને બાંધી દીધો. પૂજ્ય દાદાની કૃપાથી તે વ્યક્તિ સારો મળી ગયો કે જે સાવધાનીપૂર્વક કાકાને લઈ જતો અને શાંતિથી આરાધના પૂર્ણ થાય પછી ઘરની અંદર સુધી મૂકી જતો. માત્ર 5 ગુરુવારના દર્શને કાકાના ત્યાં કોઈ પાર્ટીનો કોલ આવ્યો કે જેને કાકાનું મકાન લેવામાં રસ હતો. કાકાનું મકાન ન વેચવામાં કારણ આજુબાજુના પાડોશી હતા. છેલ્લા વર્ષોમાં એ લોકો સમજી ગયા હતા કે કાકાને આગળ પાછળ કોઈ નથી, એટલે કાકાના ગયા બાદ આપણે જ મકાન હડપ કરી લેશું. એટલે આગંતુક પાર્ટીને કાકાના ઘરના દરવાજા સુધી પહોંચવા જ ન દે. વર્ષોથી આવું ચાલતું હતું. પહેલાં તો કાકાને કાંઈ ખબર નહોતી, પછી ખબર પડી, પણ કાકા કાંઈ કરી શકે તેમ નહોતા. આડોશ પાડોશના ગુંડા જેવા લોકોની આગળ તેઓ સાવ જ લાચાર હતા. પૂજ્ય બાપજી દાદાના વાલવોડ તીર્થે 5 ગુરુવારના દર્શન પૂર્ણ થયા અને એક પાર્ટી કાકાનો સંપર્ક કરીને ઘર આંગણે આવી ગઈ. એણે મકાન આખું જોયા વિના સોદો કરી લીધો. બહાનાના પૈસા આપી દીધા. 10 મિનિટમાં તો બહાર પણ નીકળી ગઈ. આટલી વારમાં કોઈ અજાણી વ્યક્તિ આજના જમાનામાં સોદો કરે તેવું તો શક્ય બને? બહુ જ સરળતાથી કાકાનું મકાન વેચવાનું કાર્ય પૂર્ણ થઈ ગયું. આજુબાજુવાળા માથાભારે માણસોને પાર્ટી આવી અને ગઈ તેની ખબર પણ ન પડી. કાકાનું મકાન વેચાઈ ગયું છે તેની ગંધ પણ ન આવી.
આનંદની વાત તો એ છે કે થોડા જ વખતમાં કાકાના મકાનની 1.25 કરોડની કિંમત કાકાના હાથમાં આવી અને કાકાએ પોતાની અંતરંગ ભાવના મુજબ એ રકમ પરમાત્માના જિનાલયના જીર્ણોદ્ધારમાં વાપરી. કાકાનું વર્ષોનું ટેન્શન સાવ સરળતાથી દૂર કરનાર, કાકાની રકમને સતમાર્ગે વાળવનાર અને જીવનની તથા જીવનના અંત સમયની સમાધિ આપનાર તથા સદગતિનું બુકિંગ કરી આપનાર પરમ પૂજ્ય બાપજી દાદાનો ઉપકાર કાકા કદી ભૂલી શકે ખરા? પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.